ભુજની પાલારા ખાસ જેલમાં ફરી એકવાર સુરક્ષા વ્યવસ્થાની ગંભીર ખામીઓ સામે આવી. પાલારા જેલના બેરેક નંબર 9 નજીક કચરાની ડોલમાંથી સિમ કાર્ડ સાથેનો એન્ડ્રોઇડ મોબાઈલ ફોન મળી આવ્યો છે. આ ઘટના બાદ ભુજ બી ડિવિઝન પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ પ્રિઝન એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ શરૂ કરી છે. પાલારા જેલમાં મોબાઈલ ફોન મળવાની ઘટનાઓ નવી નથી. અગાઉ પણ અનેક વખત જેલમાંથી મોબાઈલ ફોન, ચાર્જર, રાઉટર અને અન્ય ઇલેક્ટ્રોનિક ઉપકરણો મળી આવ્યા છે. જેલના કેદીઓ અને અટકાયતીઓ દ્વારા ઉપકરણોનો ઉપયોગ કરીને બહારની દુનિયા સાથે સંપર્ક સાધવાનો પ્રયાસ કરાતો હોવાનું અનુમાન છે. આ પ્રકારની ઘટનાઓથી જેલની સુરક્ષા વ્યવસ્થાની ગંભીર ખામીઓ સામે આવી રહી છે. જેલમાં મોબાઈલ ફોન અને અન્ય ઉપકરણો કેવી રીતે પહોંચે છે તે અંગે તંત્ર દ્વારા સઘન તપાસની જરૂર છે. જેલના અધિકારીઓ અને કર્મચારીઓની સંડોવણીની પણ શક્યતા નકારી શકાય નહીં, જેના કારણે આવા ઉપકરણો જેલમાં પ્રવેશી શકે છે. જેલમાં મોબાઈલ ફોન મળવાની ઘટનાઓને ગંભીરતાથી લેવાની જરૂર છે. જેલ તંત્ર અને પોલીસ વિભાગે મળીને જેલની સુરક્ષા વ્યવસ્થામાં સુધારો લાવવા અને આવા ઉપકરણો જેલમાં પ્રવેશી ન શકે તે માટે કડક પગલાં લેવા જોઈએ. જેલની અંદરથી ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા માટે નિયમિત ચેકિંગ અને સજાગતા જરૂરી છે.